આ રાજાશાહી શાસનકાળ વખતનું છે. અને ભુજના મહેલમાં આપણે પ્રાગ મહેલમાં ક્યાંય ને ક્યાંય ફોટા જોઈએ છે ને, તો તે આ બગીના જ હોવા જોઈએ. હવે આ બગીને જોતે તો ખરેખર એમ લાગે છે કે આ કોઈ સો બસો વર્ષ પહેલાંની આરામથી હોવી જોઈએ. આ લાકડું છે જોયું, અને એના પેન્ડલિયા એ વખતે આની તો જબરજસ્ત એન્ટ્રી પડતી હશે. જુઓ છો કે આ તો પાટા પણ છે, સસ્પેન્શન જેને કહેવાય. આવું બીજું બાજુની રૂમમાં પડ્યું છે. આમાં શું છે? ઓહો, વાહ ભાઈ વાહ. હમ બાજુમાં બીજામાં પડ્યું છે. ઓહો, એક બે ત્રણ, વાહ ભાઈ વાહ, જોવાની તો મજા આવે એવી છે. મને ખબર નહોતું કે અહીંયા બધું આવું હશે. જોઈએ હવે તમને આ બગી બધી છે કે નજીક બતાવું, અહીંયાથી ઘુસાય એવું નથી. આ બાજુ વિજય વિલાસ પેલેસ છે અને જાણવા મળ્યું કે અહીંયા એમની જે ગાડીઓ હતી તે અહીંયા વર્કશોપ હતો. એ ટાઈમની રાજાશાહી શાસનકાળ વખતની અહીંયા ગાડીઓ રિપેર થતી. હજી જુઓ છો કે આ બધું જૂનું કન્સ્ટ્રક્શન છે અને અહીંયા શું પડ્યું છે, આ તો બધી લેટેસ્ટ ગાડીઓ છે. અને બાજુમાં તમને બતાવું, એ લોકો જે અહીંયા બગીચામાં કામ કરતા, જે લોકો શિકાર કરીને દેતા અને એ બધા અહીંયા આખો સ્ટાફ છે, પણ એ કન્સ્ટ્રક્શન બધું જૂનું છે. આપણે વિજય વિલાસ પેલેસ જોવા જશું, પણ અહીંયા જરાક આ પણ બધું જૂનું કન્સ્ટ્રક્શન છે. જુઓ છો આવી રીતે કે આ આખું ઉપર મને જોતે એવું લાગે સલંગ પથ્થરો એવું, નીચે એની હાઈટ ચાલીસ ફૂટ જેટલી છે અને આ પહોળાઈ પણ વીસ પચીસ ફૂટ જેટલી છે. બાજુમાં હવે તમને હું બતાવું કે આ પણ જૂના જમાનાના દરવાજા છે. એક મિનિટ માટે જુઓ છો કે આવી રીતે બધું આ એ વખતનું જ બાંધકામ છે. ત્યાં પણ તમને બતાવું, એ પણ અજબ ગજબનું લાગે છે. અહીંયા મને જાણવા મળ્યું કે ભાઈ રાજાશાહી શાસનકાળ વખતે આ અહીંયા જબરજસ્ત બગીચો છે. આ તો આપણી જોડે ડ્રોન નથી, એ આ એ દેશ વિદેશના બધા ઝાડવાઓ અહીંયાથી લાવેલા છે. જુઓ છો આવી રીતે બધું આ એમ મને જાણવા મળ્યું કે અહીંયા આખો સ્ટાફ જે શિકાર કરે, બગીચામાં કામ કરે અને બીજું જેને કહેવાય સિક્યુરિટી, બરાબર આવી રીતે. આ તમને શાયદ કોઈ નહીં બતાવ્યું હોય, એ મને અહીંયા એક લોકલ ભાઈએ કીધું. ઉમાં પણ જૂનું પુરાણું બધું છે, બરાબર. હવે ત્યાં જઈને ચાલુ કરું, બરાબર. વિજય વિલાસ તો આપણે જોયો જ છે અને શૂટિંગમાં, પણ અહીંયા જાણવા મળ્યું કે આમનો બધો અહીંયા સ્ટાફ રહેતો હતો અને ક્યાં ને ક્યાંય રાજા મહારાજાને અહીંયા સમુદ્ર બાજુમાં જ છે આપણે માંડવીવાળો, એટલે અહીંયા જેને કહેવાય ઠંડક માટે આ વિજય વિલાસ પેલેસની અહીંયા નિર્માણ કરેલ છે. અને શાયદ તમને કહી દઉં કે વિજય વિલાસ જે છે કચ્છમાં સુરક્ષિત જો કોઈ મહેલ હોય તો એ વિજય વિલાસ છે. ભલે આપણે પ્રાગ મહેલ ને આયના મહેલ છે, પણ એ ક્યાંય ને ક્યાંય એ બધા બહુ ખંડિત થઈ ગયેલા છે ભૂકંપમાં, બરાબર. પણ આપણે જે વિજય વિલાસ જે જોવા આવ્યા છીએ તે કચ્છમાં શાયદ તો ગુજરાતમાં હું તમને કહું તો કહેવાય એ સુરક્ષિત મહેલ છે, એકદમ ટીપટોપ કન્ડિશનમાં. જુઓ છો કે આ સાચું લાકડું છે, સાગનું જ હોવું જોઈએ, કેમ કે રાજા મહારાજા તો ક્યાંય આવું ચાલુ લાકડું કોઈ વાપરે નહીં. પણ ઓહો હો હો હો, ચાલુ છે તો આ એ ગજબ ગજબનું. આખી આ ત્યાંથી આપણે આવ્યા, આખી આ આ સોસાયટી જેવું બનાવેલું છે, જોયું તમે? ઓહો, કેવું છે અંદર જઈને જોયું બધું, રાજા મહારાજા તો રહેતા હતા. ઓહો હો, આ અહીંયા કેટલી જાહો જલાલી રહી હશે, પણ અહીંયા ઘોડા બોડા બાંધતા હશે અને અહીંયા જેને કે કેટલી બધી ટ્રેનિંગો આપતા હશે ને અહીંયા આનું માહોલ કેવું હશે અને આજ કેવી કન્ડિશનમાં પડ્યું છે જુઓ છો તમે. હા હા, પાણી આરું આ બધો સ્ટાફનો જ છે, એનો જે સ્ટાફ રહેતો હતો અહીંયા બધું આ જોતે એવું લાગે છે. જુઓ છો તમે આ કન્ડિશન. ઓહો, અહીંયા તો પોલીસ રહેતા એવું લાગે છે. જોયું, બધું ખંડેર હાલતમાં છે. આમ તો બીક લાગે એવું આ થઈ ગયું છે. અમુકમાં તો આ ખાલી જ પડ્યા છે બધા, પણ એમ કે કોઈ કૂતરું, બરાબર. હવે તમને ત્યાં પણ ગેટ જેવું છે, બરાબર. અને આવી રીતે આ આખું રાઉન્ડ છે, આ બસો ચારસો ફૂટ આમ. અહીંયા શું છે આ બધું? ઓહો હો, મિત્રો જુઓ છો કે આ ગાડું છે છે બધી આ જાહો જલાલી, પણ કેવી કન્ડિશનમાં કેટલું જૂનું આ ગાડું હશે. કાંઈ આ પાછું વ્યવસ્થિત રાખેલ છે, બરાબર. જોઈ શકો છો કે આ વ્યવસ્થિત રાખેલ છે આ એની સંભાળણી, બરાબર. રાજા મહારાજાઓ કે હવે જે એના શાસનકાળ વખતનું આ જુઓ છો એનો ધરો આ હરખું રાખેલ છે, છતાં ઉપરથી પાણી ટપક્યું છે. અને આ એ નોર્મલ ગાડું છે, એમાં કાંઈ ખાસ નથી. પણ આ શું છે બધું? આ હા હા, ઓહો, દાદા આદમ વખતનું બીજું ગાડું. આ ગાડું ગાડું નથી, આવો એકા ગાડી છે, જોઈ શકો છો. અહીંયા શાયદ કોઈ યુટ્યુબર નહીં પૂગ્યો હોય.
જુઓ છો, આ આ ઓ લાગે છે મને એ નથી, ઘોડો એક હતો અને આ ચરાબરા માટે કે એ પણ છે. આ જૂના જમાનાનું મને એવું લાગે છે. એકો ગાડી હોય ને, બળદે જોડી શકે ને, જેને કહેવાય ઘોડો જોડી શકાય. આ રાખ્યું છે વ્યવસ્થિત જ, પણ કોઈ અહીંયા સંભાળ નથી. આમાં શું છે? સોના ચાંદી જોઈએ. હજી બધા ઘણા બધા આગળ મકાનો દેખાઈ રહ્યા, પણ જાહો જલાલી મિત્રો જીરો થઈ ગઈ છે અહીંયા ખરેખર. અરે આમાં તો ભાઈ ઘણું બધું છે મિત્રો, બગી પડી છે. આ મને લાગે ક્યાંક ને ક્યાંક આ એમના સૈન્ય રહેતા હોય, આ સૈનિકો રહેતા હોય. જુઓ જો, જોયું તમે એને આ વર્કિંગ કરવાનું આ આ દેખે એવું નથી. આ રાજાશાહી શાસનકાળ વખતનું છે. અને ભુજના મહેલમાં આપણે પ્રાગ મહેલમાં ક્યાંય ને ક્યાંય ફોટા જોઈએ છે ને, તો તે આ બગીના જ હોવા જોઈએ. હવે આ બગીને જોતે તો ખરેખર એમ લાગે છે કે આ કોઈ સો બસો વર્ષ પહેલાંની આરામથી હોવી જોઈએ. આ લાકડું છે, જોયું? અને એના પેન્ડલિયા એ વખતે આની તો જબરજસ્ત એન્ટ્રી પડતી હશે. જુઓ છો કે આ તો પાટા પણ છે, સસ્પેન્શન જેને કહેવાય. આવું બીજું બાજુ રૂમમાં પડ્યું છે. આમાં શું છે? ઓહો, વાહ ભાઈ વાહ. હમ બાજુમાં બીજામાં પડ્યું છે. ઓહો, એક બે ત્રણ, વાહ ભાઈ વાહ, જોવાની તો મજા આવે એવી છે. મને ખબર નહોતું કે અહીંયા બધું આવું હશે. જોઈએ હવે તમને આ બગી બધી છે કે નજીક બતાવું, અહીંયાથી ઘુસાય એવું નથી. મિત્રો વિચાર કરો, ઓહો કેવી હાલતમાં પડ્યું, ક્યાંથી નથી ઘુસાય. આમ થઈને જઈ જાઉં, તમે છેક દઈને વીડિયો ચાલુ કરું. ઊભા રહેજો, જલ્દી જલ્દી જાઓ. ઓહો, ઉ બાજુ ગાડું પડ્યું છે. જુઓ કોતરણી જોઈ. અહીં બગીઓ આપણે જલ્દી જલ્દી જોઈ લઈએ. મને આવી ખબર નથી કે અહીંયા આ જોઈ એકથી એક અલગ અલગ. બરાબર, આ એક, બરાબર, અને આ બીજી, બરાબર. એ ટાઈમે તો જે જે લોકો સ્ટાફ હોય ને, રોયલ ફેમિલીને અલગ અલગ માર્ગ બજારમાં જવું હોય, કાંઈ પણ ફંક્શન હોય, જુઓ એનું બાંધકામ જોયું. અને આવી રીતે આમ બેસી શકે, બે જણા બેસી શકે, અને આ બાજુ ડ્રાઈવર બેસી શકે છે. પણ જોયું, ચલો એટલે પંખા એના જોયું, આ ઓ છે લાકડું અને ઉપર કાપડ.
એક ટાઈમે તો એન્ટ્રી પડતી હશે, પણ અત્યારે જોયો છો વર્કિંગ, અત્યારે એન્ટ્રી જેવું કાંઈ નથી હોતું, માત્ર ને માત્ર એક આ જમાનામાં એ જમાનામાં જુઓ છો, જોયું આ આ કુંડલી છે ઘસાઈની, બરાબર. હું ગાડું બાડું પડ્યું છે, જોઈ લઈએ આપણે. હમ હવે આ ખબર પડતી નથી સાલું આ શું છે બધું. જોયું, ઘોડાર છે અને આની અંદર માણસો રહેતા હશે. ગાઈડની પૂછા કરી તો કે ગાઈડ હમણાં નથી, સાંજના આવશે. જો આ ગાડું આખું અલગ ટાઈપનું. મિત્રો, આ રેસનું ગાડું હોય તો ના નહીં, કેમ કે માલનું ગાડું હોય ને તો આ લાંબુ હોય આમ, બરાબર. આપણા એવો અંદાજ છે, બાકી આપણને ખબર કાંઈ નથી, બરાબર. અને બીજું આગળ શું છે? હવે લગભગ લગભગ કાંઈ છે નહીં, બધું કવર કરી લીધું છે. પણ ત્યાં ગેટ છે અને આવી રીતે આ ચાલીસ પચાસ રૂમ છે બધા આવી બેઠી ઘાટના. અને અહીંયા જે ઓહો, આ શું છે માલ પાણી? આમાં કાંઈ ખાસ નવું છે નહીં, જૂનો કાટમાળ પડ્યો છે. તો આવી રીતે થઈ ગયો આ. હવે વિજય વિલાસ તમને બીજા ભાગમાં બતાવીશ. આ શું છે? આ બધું જુઓ, જૂનું કાટમાળ છે. હવે તમને બતાવું આ શું છે. આ હિંચકા જેવું છે, ગમે તેમ ડોલી ઉપાડી શકીએ એવું. આ એન્જિન મશીનરીનું ગમે તે છે. અને આ જૂના જમાનાનું ખાટલી જેવું કાંઈ લાગે છે, બરાબર. ક્યાં ને ક્યાં આ ઓજાર બધા જોતે એવું લાગે છે. આ જોઈએ, આ ઓજાર ખેતીવાડીના છે. આ જોયું, ઓ ઓ ચરો કાપવાનું હોય એવું લાગે છે. અને હળ છે અને આ ચરો કાપવાનું છે. ગમે આ ઘોડા હોય એવું અંદાજ છે. અને આવી રીતે આ પણ છે કાંઈ, બરાબર. આ ના જૂનું છે પણ એટલું બધું કાંઈ ખાસ જૂનું નથી. આગલી રૂમમાં હું કાંઈ ખજાનો છે કે નહીં જોઈ વારી. હવે આપણે આવી ગયા છીએ જ્યાંથી ગુસ્સા થયા ત્યાંથી કાંઈ નથી આ બાજુ. આ એક કાટમાળ જૂના જમાનાનો પડ્યો છે, પણ ટીપટોપ વસ્તુ આમાં કાંઈ નથી, બરાબર. તો આ થઈ ગયો. આપણે વિજય વિલાસ જોવા જઈએ. જુઓ છો, આ સામે ટિકિટ લીધી આપણે અને વિજય વિલાસ અંદર છે.
આ મને થોડુંક નવી નવાઈનું લાગ્યું એટલે મેં તમને આ બતાવી દીધું. બરાબર? જે તે ટાઈમે એમના તમામ સ્ટાફ આમાં રહેતા હશે. ત્યાં જુઓ છો ટોડલો કેટલો વ્યવસ્થિત બનેલો છે અને ત્યાંથી પડી ગયો છે. જોયું? અહીંયા ક્યાંકથી પડી ગયો છે. તો આ થઈ ગયો આ વિજય વિલાસ પામે સામે આ જે તે ટાઈમે રાજાશાહી માણસોનું આ સ્ટાફનું આ આખું આખું જેને કહેવાય મેળલો કંઈ કે એક ફળિયું કંઈ એ જે કહેવાતું હોય એની ભાષામાં છે. આ જોયા જેવું જ આમ તો, કેમ કે માણસો સીધા સીધા ત્યાં જતા રહેતા અને આ બાજુ પણ રૂમો છે. જો ક્યાંય ત્યાં મહત્ત્વનું કંઈ લાગશે તો હું તમને બતાવીશ. અને હવે આપણે વિજય વિલાસ જઈશું, પણ એ બીજા ભાગમાં તમને નાખી દઈશ. બરાબર? તો આવી રીતે થઈ ગયું. આપણે ટિકિટ લેવા જઈએ ને બિલકુલ એની સામે જ છે આ. ક્યારે આવો તો આમ બીક લાગે એવું છે, પણ આમ જોયા જેવું છે એમ, જેને જૂની વસ્તુ જોવામાં ઇન્ટરેસ્ટ હોય. બરાબર? તો હવે આપણે વિજય વિલાસમાં બીજો ભાગ બનાવીશું. ત્યાં સુધી જય હિન્દ. હા મિત્રો, હવે હું તમને કહી દઉં, અહીંયા મને જાણવા મળ્યું કે આ જે છે ઘોડાર છે, આખી આખી સો ઘોડાની ઘોડાર છે. બરાબર? મેં તમને અંદર બધો વિડીયો બતાવ્યો. બરાબર? તો આ છે ઘોડાની ઘોડાર, એની જેની અંદર બધી વસ્તુ હોય, ચણા ચારવાનું, એના જે માણસો, અને આ બાજુ પણ ઘણા બધા રૂમો છે, એમાં અત્યારે માણસો રહે છે. અને બીજી એમ જાણવા મળ્યું કે પાવર પ્લાન્ટ પણ પોતાનો હતો, પણ મશીનરી કે એવું કાંઈ છે નહીં. અને હશે તો મને એમ કીધું કે હું એવું કાંઈ છે નહીં, એ બાજુમાં જ છે. બરાબર? તો આ થઈ ગઈ આપણી આ ઘોડાર, સો ઘોડાની ઘોડાર હતી.